અગ્નિકાંડ બાદ જાગેલા રાજકોટ કોર્પોરેશને પાંચસોથી વધુ કોમર્શિયલ બિલ્ડિંગ ફાયર સેફ્ટીના અભાવે સીલ મારી છે. પણ અગ્નિકાંડ બાદ રાજકોટ કોર્પોરેશનના કાર્યવાહીના નામે ઢોંગનો ખુલાસો થયો છે. રાજકોટ કોર્પોરેશનની પોતાની બિલ્ડિંગમાં જ ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળી રહ્યો છે. રાજકોટ કોર્પોરેશનની મુખ્ય કચેરી, ઈસ્ટ અને વેસ્ટ કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનો નથી. કોર્પોરેશનની તમામ બિલ્ડિંગની વાત કરીએ તો કુલ એકસો છત્રીસ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીનો અભાવ હોવાનો ખુલાસો થયો છે. આરએમસીમાં દીવા તળે અંધારાની સ્થિતિ અંગે રાજકોટ ફાયર વિભાગના ચીફ ઓફિસર આઈવી ખેરે vtv news સાથે કંઈ પણ બોલવાનું ટાળ્યું. વીટીવી ન્યૂઝના સંવાદદાતાને જ્યારે fire NOC અંગે પૂછાતા ચીફ ઓફિસર પોતાની ચેમ્બરમાંથી બહાર ભાગ્યા. રાજકોટ કોંગ્રેસ શહેર પ્રમુખે સમગ્ર સ્થિતિ અંગે આરએમસી અને ફાયર વિભાગ પર પ્રહાર કર્યા.
જે છે તમે એ તો નોર્મ્સ પૂરી કરો, એની પાસે કોઈ NOC નથી, ફાયર સેફ્ટીના સાધન નથી અને રાજકોટની ઓછામાં ઓછી સાતસોથી આઠસો મિલકતો જે સીલ કરવામાં આવી છે એ ગંભીર બાબત છે. ખરેખર લોકોને ખ્યાલ નથી, અહીંના અધિકારી છે એને પ્રેક્ટિકલ જ્ઞાન નથી. ખરેખર તમારે એને પેપર જે રજૂ કરવાના છે સ્થળ ઉપર તમે રજૂ કરો કે ભાઈ આટલા આટલા પેપર છે ને તમારા નોર્મ્સ છે, તમે ઊભા કરો, પણ એની પાસે કોઈ પ્રેક્ટિકલ જ્ઞાન નથી. એટલે ગઈકાલે અમે કમિશનરને કીધું છે પેલા સાહેબ ખરેખર આપણું ઘર ચોખ્ખું કરો, ઘરમાં જ આપણા કાંઈ ન હોય ને બહાર સીલ કરવા જાવ એ ગેરવ્યાજબી વાત છે.
રાજકોટના ટીઆરપી અગ્નિ જે ગેમ ઝોન કાંડમાં જે કહી શકાય છે અગ્નિકાંડ થયો છે, સત્યાવીસ લોકોના મોત થયા છે, ત્યારે રાજકોટ કોર્પોરેશન પાસે જ fire NOC ન હોવાની વાત સામે આવી રહી છે. આપણે જે ચીફ ફાયર ઓફિસર છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, તેમને જ પૂછશું, કારણ કે જે પ્રમાણે એકમો સીલ થઈ રહ્યા છે, અલગ અલગ એકમો સીલ થઈ રહ્યા છે. સાહેબ, કોર્પોરેશન પાસે જ fire NOC નથી એવી વાત છે.
મહેરબાની કરીને તમે હું એક જ.
જે પ્રમાણે તેમને હાલ જે છે કામગીરી કરી રહ્યા છે, ફોન આવી રહ્યા છે, સતત તેઓ કામમાં છે. જે પ્રકારે આ ઘટના બની છે અને ત્યારબાદ અલગ અલગ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. કોર્પોરેશન દ્વારા અલગ અલગ એકમો છે તેને સીલ કરવામાં આવ્યા છે, જ્યારે fire NOC સાથે સાથે બીયુ પરમિશન સહિતની જે બાબતો છે તેને ધ્યાનમાં રાખીને આ એકમોને સીલ કરવામાં આવી રહ્યા છે. એવામાં હવે કોર્પોરેશન પાસે જ fire NOC ન હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે આ પ્રકારની ઘટના સામે આવી રહ્યા છે ત્યારે તેને લઈને પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે આપણે જે રાજકોટના ફાયર વિભાગના ચીફ ઓફિસર છે આઈવી ખેર, તેમની પૂછવા માટે આવ્યા છીએ કે ખરેખરમાં રાજકોટ કોર્પોરેશન પાસે આ પ્રકારનું જે ડોક્યુમેન્ટ હોય છે તે છે કે નહીં. જ્યારે અત્યાર સુધીમાં અલગ અલગ સાતસો થી આઠસો એકમો છે તે સીલ કરવામાં આવ્યા છે અને આ પ્રકારની ઘટના બની છે, એવામાં રાજકોટમાં હવે કોર્પોરેશન પાસે જ fire NOC નથી, જેને લઈને હવે અલગ અલગ પક્ષો દ્વારા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. ખરેખરમાં રાજકોટ કોર્પોરેશન પાસે આટલું મોટું કોર્પોરેશન બિલ્ડિંગ છે, સાથે સાથે ઈસ્ટ ઝોન, વેસ્ટ ઝોન, એકસો ત્રીસ જેટલી નાની મોટી સરકારી કચેરીઓ છે, તેમની પાસે જ fire NOC નથી. એટલે કે આ પ્રકારના સવાલો છે તે હવે ઊભા થઈ રહ્યા છે. તો આ આ અગ્નિકાંડ જે થયું છે ગેમ ઝોનમાં, જે પ્રકારે અગ્નિકાંડ થયું છે ત્યારે લોકોના જીવ જો જોખમાય આ પ્રકારની સરકારી કચેરીમાં તો જવાબદાર કોણ, તેને લઈને પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે.
હાલ આપણે જોઈ શકીએ છીએ જે પ્રમાણે ચીફ ફાયર ઓફિસર છે તેમની કામગીરી કરી રહ્યા છે, પરંતુ જે કોર્પોરેશનના જે જે ઓફિસ છે, મુખ્ય ઓફિસ, મેઇન બિલ્ડિંગ, તેમની પાસે જ આ પ્રકારનું fire NOC નથી, જેને લઈને પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. હાલ જોઈ શકો છો આપ સીધા દ્રશ્યો, જે પ્રમાણે હવે કોર્પોરેશન પાસે fire NOC ન હોવાની વાત સામે આવી રહી છે. એટલે કે હવે કોર્પોરેશનને કોણ fire NOC આપશે, કોણ તેને સીલ કરશે, તે કયા પ્રકારની કામગીરી હવે કરવામાં આવશે તે પણ સવાલ છે. જે પ્રમાણે હવે આ પ્રકારની ઘટના હવે સામે આવી છે, અગ્નિકાંડ થયો છે, જે અગ્નિકાંડ તેમાં સત્યાવીસ લોકોના મોત થયા છે. તપાસ છે તે કરવામાં આવી રહી છે. કોર્પોરેશનના ચારેક જેટલા અલગ અલગ વિભાગના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, સાથે તેમની ધરપકડ કરવામાં આવી છે, તેમની ઉપર એસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. એવામાં હવે રાજકોટ કોર્પોરેશન પાસે જે fire NOC નથી તેવી વાત સામે આવી રહી છે. જે પ્રમાણે આપણે જે આઈવી ખેર છે તેમને, સાહેબ, ફાયર fire NOC નથી સાહેબ, એ વાત સામે જે પ્રમાણે જે તેઓ હાલ જે પોતાની કામગીરી છે તે કરી રહ્યા છે અને જઈ રહ્યા છે. જ્યારે આ પ્રકારની ઘટના સામે આવી રહી છે ત્યારે જે કોર્પોરેશનના સત્તાધીશો છે તે તો જવાબ આપવાનું ટાળી રહ્યા છે, પરંતુ અધિકારીઓ છે, જવાબદાર અધિકારીઓ, તે પણ હાલ મીડિયા સામે જવાબ આપવાનું ટાળી રહ્યા છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ ચંદ્રુવા, VTV news, Rajkot.